Kanani Niyatiના વંદન. તો આજે મહાભારતની 22મી વાર્તા અર્જુનનો વનવાસ. એક દિવસ નારદજી ફરતા ફરતા ઇન્દ્રપ્રસ્થમાં આવ્યા. એમણે પાંડવોને કહ્યું, તમારો ભાતૃપ્રેમ અજોડ છે, છતાં દ્રૌપદીની સાથે રહેવા અંગે તમારે કોઈક નિયમ બનાવવો જોઈએ, જેથી ભવિષ્યમાં તમારી વચ્ચે દ્રૌપદી અંગે વિવાદ ન થાય. એ પછી પાંડવોએ નક્કી કર્યું કે દ્રૌપદી દરેક ભાઈ સાથે એક વર્ષ રહેશે. એમાં કોઈ પણ ભાઈ વિક્ષેપ પાડશે તો તેણે 12 વર્ષ માટે વનમાં જવું પડશે. એક દિવસ એક બ્રાહ્મણની ગાયોને લૂંટારાઓની પાસે છોડાવી લાવવા માટે અર્જુનને પોતાના શસ્ત્રોની જરૂર પડી. અર્જુનના શસ્ત્રો યુધિષ્ઠિરના મહેલમાં પડ્યા હતા. એ વખતે દ્રૌપદી યુધિષ્ઠિરની સાથે રહેતી હતી. છતાં ધર્મના પાલન માટે અર્જુન નિયમ ભંગ કરીને યુધિષ્ઠિરના મહેલમાં ગયો અને શસ્ત્રો લઈ આવ્યો. એ પછી અર્જુન બ્રાહ્મણોની ગાયને છોડાવીને સીધો યુધિષ્ઠિર પાસે ગયો. એણે એમની પાસે પ્રાયશ્ચિત રૂપે વનમાં જવાની રજા માંગી. યુધિષ્ઠિરે એમને રોકવાનો પ્રયત્ન કર્યો, પરંતુ અર્જુન નિયમ ભંગનું પ્રાયશ્ચિત કરવા માટે અડગ જ રહ્યો. વનવાસના 12 વર્ષ પસાર કરવા માટે અર્જુને પ્રવાસ શરૂ કર્યો. એક દિવસ અર્જુન ગંગા નદીમાં સ્નાન કરી રહ્યો હતો, ત્યારે કૈરવેય નામની નાગની પુત્રી ઉલુપીની તેના પર નજર પડી. ઉલુપી અર્જુનને ખેંચીને પાતાળ લોકમાં લઈ ગઈ. અર્જુને ઉલુપી સાથે લગ્ન કરીને તેની સાથે એક રાત પાતાળ લોકમાં પસાર કરી. ઉલુપીએ અર્જુનને વરદાન આપતા કહ્યું, તમે જળમાં પણ જમીનની જેમ ચાલી શકશો અને કોઈ પણ જળચર પ્રાણી તમને નુકસાન નહીં કરી શકે. એમ કહી ઉલુપી અર્જુનને પૃથ્વીલોકમાં મૂકી ગઈ. ત્યાર પછી અર્જુને એના આગળનો પ્રવાસ શરૂ કર્યો. થોડા જ સમયમાં પછી ઉલુપીએ ઈરાવાન નામના પુત્રને જન્મ આપ્યો. અર્જુન ફરતો ફરતો મણિપુર આવ્યો. મણિપુરની રાજકુમારી ચિત્રાંગદા રૂપ રૂપનો અંબાર હતી. અર્જુને ચિત્રાંગદા સાથે લગ્ન કરી એની સાથે 3 વર્ષ પસાર કર્યા. ચિત્રાંગદાને બભુરવાહન નામે એક પુત્ર થયો. ત્યાર પછી અર્જુને મણિપુરમાંથી વિદાય લઈ આગળ પ્રવાસ શરૂ કર્યો. એક સ્થળે અર્જુને 5 સરોવર જોયા. એ સરોવરની આસપાસના બધો વિસ્તાર ઉજળ હતો. આથી અર્જુનને નવાઈ લાગી. એટલામાં આસપાસથી કેટલાક તપસ્વીઓ ત્યાં આવી પહોંચ્યા. એમણે અર્જુનને કહ્યું, 5 સરોવરવાળો આ વિસ્તાર સૌભદ્ર તીર્થના નામે ઓળખાય છે. આ પાંચેય સરોવરમાં એક એક મગર રહે છે. પાંચમાંથી કોઈ પણ સરોવરમાં નાહવા જનાર માણસને સરોવરમાં રહેલ મગર મારી નાખે છે.
આથી અહીંનો આખો વિસ્તાર ઉજળ થઈ ગયો છે. અર્જુન એ પાંચમાના એક સરોવરમાં ઉતર્યો અને તેના પાણીમાં તરવાની મજા માણવા લાગ્યો. અચાનક એક મગર એનો પગ પકડી લીધો. અર્જુનને નાગકન્યા ઉલુપીએ વરદાન આપ્યું હતું કે કોઈ પણ જળચર પ્રાણી એનું નુકસાન કરી શકશે નહીં. અર્જુનને મગરને ખેંચીને કિનારે લઈ આવ્યો. કિનારા પર આવતાની સાથે મગર સ્વરૂપવાન સ્ત્રીના રૂપમાં ફેરવાઈ ગયો. એ સુંદરીએ અર્જુનને કહ્યું, હું સ્વર્ગની અપ્સરા છું. મારું નામ વર્ગા છે. હું અને મારી ચાર સખીઓ સૌરભેઈ, સમીચી, બુદબુદા અને લતા એક બ્રાહ્મણના શ્રાપથી મગરીના રૂપમાં ફેરવાઈ ગઈ. બ્રાહ્મણે અમને કહ્યું હતું કે 100 વર્ષ પછી એક મહાપુરુષ આવીને તમારો ઉદ્ધાર કરશે. તમારા હાથે મારો ઉદ્ધાર થયો એટલે તમે જ એ મહાપુરુષ છો. હવે તમે મારી ચાર સખીઓનો પણ ઉદ્ધાર કરો. અર્જુને વર્ગાની ચાર સખીઓને બ્રાહ્મણના શ્રાપમાંથી મુક્ત કરાવી અને આગળનો પ્રવાસ શરૂ કર્યો. થોડા સમયમાં એ દ્વારિકા પાસે પ્રભાસ નામના તીર્થ સ્થળે આવ્યા. શ્રી કૃષ્ણને અર્જુનના સમાચાર મળતા તે પ્રભાસ તીર્થમાં આવ્યા. અર્જુન અને શ્રી કૃષ્ણ નર અને નારાયણનો અવતાર હતા, એથી એ બંને પ્રેમપૂર્વક એકબીજાને ભેટ્યા. પછી શ્રી કૃષ્ણએ અર્જુનને પોતાની સાથે દ્વારિકામાં લઈ ગયા. એક દિવસ યાદવોએ રૈવતક પર્વત પર મોટો ઉત્સવ ઉજવ્યો. એમાં અર્જુનને મુખ્ય અતિથિ બનવામાં આવ્યો. ત્યાં યાદવોના ટોળામાં ફરતી એક રૂપવાન યુવતી પર અર્જુનની નજર પડી. એ શ્રી કૃષ્ણની બહેન સુભદ્રા હતી. શ્રી કૃષ્ણએ તરત જ અર્જુનના મનની વાત જાણી લીધી. એથી શ્રી કૃષ્ણએ અર્જુનને સુભદ્રાનું અપહરણ કરી જવાની સલાહ આપી. સુભદ્રા એક દિવસ રૈવતક પર્વત પરના એક મંદિરમાં પૂજા કરવા માટે ગઈ હતી. અર્જુન શ્રી કૃષ્ણનો રથ લઈને મંદિરની બહાર ઊભો રાખ્યો. જેવી સુભદ્રા પૂજા કરીને મંદિરની બહાર આવી કે તરત જ અર્જુને એને રથમાં લઈને નાસી ગયો. સુભદ્રા હરણના સમાચાર સાંભળીને કૃષ્ણના ભાઈ બલરામ અને બીજા યાદવો ઉશ્કેરાઈ ગયા. શ્રી કૃષ્ણએ એમને સમજાવીને શાંત પાડ્યા. છેવટે અર્જુન અને સુભદ્રાને દ્વારિકા બોલાવીને એમના વિધિપૂર્વક લગ્ન કરાવવામાં આવ્યા. અર્જુને સુભદ્રા સાથે દ્વારિકામાં એક વર્ષ પસાર કર્યું અને પછીનો થોડો સમય પુષ્કરમાં ગાળ્યો. હવે અર્જુનના વનવાસના 12 વર્ષ પૂરા થયા હતા, તેથી તે સુભદ્રા સાથે ઇન્દ્રપ્રસ્થ આવી પહોંચ્યા. થોડા સમય પછી સુભદ્રાએ અભિમન્યુને જન્મ આપ્યો. દ્રૌપદીએ પણ પ્રતિવિંધ્ય શ્રુતસેન, શ્રુતકીર્તિ, શતાનિક અને શ્રુતકર્મા એમ પાંચ પુત્રોને જન્મ આપ્યો. આચાર્ય ધૌમ્યએ આ રાજકુમારોને વેદ વિદ્યા અને બધા શાસ્ત્રનું જ્ઞાન આપ્યું. રાજકુમારે શસ્ત્ર વિદ્યામાં પારંગત થયા. યુધિષ્ઠિરે એમના ભાઈઓની મદદથી દૂર દૂર સુધીના ઘણા રાજ્યો જીતી લઈને એમને ઇન્દ્રપ્રસ્થમાં જોડી દીધા. તે ધર્મ અને નીતિ અનુસાર રાજ્ય કરતા હતા, તેથી તેમની કીર્તિ ચારેય બાજુ ફેલાઈ ગઈ હતી. આ વાર્તા અહીં પૂરી થાય છે. તો ચાલો આ વાર્તાના પ્રશ્નો જોઈ લઈએ. અર્જુન જ્યારે ગંગા નદીમાં સ્નાન કરવા ગયા હતા ત્યારે તેમણે કોની સાથે લગ્ન કર્યા હતા અને તેમનાથી એમને પુત્ર થયો હતો, એમનું નામ એમણે શું રાખ્યું હતું? આ પહેલો પ્રશ્ન. શ્રી કૃષ્ણની બહેન સુભદ્રા એ કયા પર્વત પર મંદિરમાં પૂજા કરવા માટે ગયા હતા? બીજો પ્રશ્ન એ છે કે સુભદ્રા અને અર્જુનના વિવાહ પછી એમને પુત્ર થયો, એમનું નામ શું રાખ્યું હતું? અને છેલ્લો પ્રશ્ન હવે એ છે કે દ્રૌપદીએ પોતાના પાંચ પુત્રોનું નામ શું રાખ્યું હતું? આ બધા જવાબોનો તમારે કોમેન્ટમાં આ બધા પ્રશ્નોનો જવાબ તમારે જણાવવાનો છે. જય શ્રી કૃષ્ણ.